જય રુદ્રાણી દોસ્તો. દોસ્તો, તમે વિડીયોનું ટાઇટલ જોયા પછી તમને ખબર તો પડી ગઈ હશે કે કુળદેવી માનો દીવો ખોટી રીતે જો કરવામાં આવે તો કેટલી તકલીફો, કેટલું ભયંકર પરિણામ આવે કે તમારા ઘરની અંદર કલેશ, તમારા ઘરની અંદર બીમારીઓ, તમારા ઘરની અંદર રૂપિયા પૈસા ટકતા નથી, તમારા ઘરની અંદર બધાના સ્વભાવ એકદમ ગરમ ઉગ્ર થતા હોય એવું તમને લાગે, તમારા ઘરની અંદર પગ મૂકતાની સાથે તમને એવું લાગે કે ઘરની અંદરથી ક્યારે બહાર નીકળી જવું, ક્યારે તમને એ ઘરની અંદર તમને શાંતિ ના લાગે. ગમે તેટલી મહેનત કરો પણ એ તમને મહેનત તમારી દેખાય નહીં. તમે ઘણી બધી જગ્યાએ મગજમારીઓ કરવા જાઓ, આના આ આ મંદિરે જાઓ, પેલા મંદિરે જાઓ, પેલા માણસને મળો, પેલા માણસને મળો, ક્યાંક રવિવાર ભરો, ક્યાંક મંગળવાર ભરો, ક્યાંક પૂનમ ભરો. આ ઘણી બધી તકલીફો છે જે તમે અત્યારે જોવા જઈએ તો દરેક માણસની સાથે આ બધી વસ્તુઓ થઈ રહી છે. તમે કોઈ પણ જગ્યાએ જાઓ, કારણ કે માણસના જીવનમાં એટલી બધી તકલીફો છે, એટલી બધી તકલીફો, એટલા બધા સંઘર્ષ છે કે ક્યાં જઈને રોવે એ ખબર નથી. પણ આ બધી તકલીફો કદાચ હું માનું ત્યાં સુધી આ બધી તકલીફો તમે પોતે જાતે ઊભી કરવામાં આવેલી તમારી આ તકલીફો છે, પણ તમને ખબર નથી પડતી. કારણ કે દરેક માણસને એમ જ લાગે છે કે ના, હું તો સાચો જ છું, હું તો ખોટો છું જ નહીં, અમે જે કરીએ છીએ એ સાચું જ છે, અમે ખોટું કરતા જ નથી. કોઈ પણ ન પૂછો, જ્યારે કોઈ મંદિરની અંદર કે કોઈ જગ્યાએ જાઓ અને પૂછો તો એક જ વસ્તુ કહેવામાં આવશે કે અમે તો કોઈનું એ ખોટું કરતા નથી, ભગવાન કેમ અમારી જોડે આ બધું કરે છે? આવા બધા શબ્દો સાંભળવા મળે છે. પણ તમને એ ખબર નથી કે આ બધું થવા પાછળનું કારણ શું. બસ તમારા ઘરની અંદર તકલીફો ને તકલીફો ચાલુ ને ચાલુ જ રહે, તમને એમાં કોઈ શાંતિ ના મળે. તો આ બધાનું પાછળનું કારણ એક જ છે, તમારા કુળદેવી માનો દીવો જે તમે તમારા ઘરમાં કરો છો. ઘણા બધાના ઘેર દીવો તો થાય જ છે, સવાર અને સાંજ બે ટાઈમ તો દીવો થાય જ છે, બધા દીવો કરે પણ છે. પણ જે તમે કરો છો, જે જે રીતે કરો છો એ ખરેખર સાચી રીત છે અને તમે જે કરો છો એ ખરેખર સાચું કરો છો? તો આ આ વિડીયોના માધ્યમથી હું તમને એ જ જણાવવા માગું છું કે આ બધી તકલીફોનું પાછળનું એક જ કારણ છે, કુળદેવી માનો દીવો. કારણ કે અત્યારે કુળદેવી માના લોકો ભૂલી ગયા છે. જેના ઘરમાં પૂજાય છે એ પૂજે છે, પણ એના પદ્ધતિની ખબર નથી. ઘણા બધા ઘણા બધા અલગ અલગ પંથમાં પહોંચી ગયા છે જ્યાં કુળદેવીને ટોટલી ભૂલી ગયા છે, કુળદેવી સાથે વાત કરવાની છોડી દીધી છે, કુળદેવી માના તમારી તકલીફો કહેવાનું તમે બંધ કરી દીધું છે, જેના કારણે આ બધી તકલીફો તમારી જોડે ચાલુ થાય છે અને ઘણા બધાના જોડે આ તકલીફો ચાલુ જ હશે. તો આજે હું તમને કુળદેવી માનો દીવો કેવી રીતે કરવો જોઈએ એ હું તમને જણાવવા માટે આવ્યો છું. કારણ કે આજુબાજુ કેટલા પણ માણસો છે એ બધા જ માણસો કોઈકના કોઈક રીતે દુઃખી જ છે. તો આ દુઃખમાંથી કેવી રીતે તમે બહાર આવી શકો એનો એકમાત્ર રસ્તો તમને બતાવવા માટે હું આજે તમારી સામે આવ્યો છું. કારણ કે કુળદેવી માનો દીવો કેવી રીતે કરવો એની સાચી પદ્ધતિ આજ સુધી કદાચ તમને યુટ્યુબ પર કોઈએ આ પદ્ધતિ જણાવી નહીં હોય. કેમ? કારણ કે બધાને એવું જ છે, જો માણસની તકલીફો દૂર થઈ જશે, માણસની તકલીફોમાંથી એ લોકો બહાર નીકળી જશે તો કદાચ કોકના ધંધા પરી ભાગશે. જે આ બધું કરવાના જે ધંધાઓ છે, ભુવા ધતિંગ છે, આ બધું બંધ થઈ જશે. તો આ પદ્ધતિ એટલી જબરજસ્ત છે, જાણ્યા પછી તમને પોતાને જ એમ લાગશે કે ના, ખરેખર આ જ રીતે દીવો થાય, કુળદેવી માનો દીવો આ જ રીતે થાય. તો પદ્ધતિ જણાવતા પહેલાં એક વસ્તુ કહી દઉં, વિડીયો પૂરો જોજો. જો વિડીયો તમે પૂરો નહીં જુઓ તો કદાચ આ પદ્ધતિ તમારે સમજવી થોડી અઘરી થશે. સીધી સાદી પદ્ધતિ છે, પણ પૂરી સાંભળશો તો કદાચ તમને કરવામાં ઈઝી રહેશે કે કેવી પદ્ધતિથી આપણે દીવો થાય. પદ્ધતિ જાણ્યા પછી તમને લાગે તો કોમેન્ટની અંદર જરૂર કોમેન્ટ કરજો કે આ વિડીયોના માધ્યમથી મેં તમને જે જણાવ્યું, મેં આ વિડીયોના માધ્યમથી જે કંઈ પણ કીધું એ કેવું છે, તમને કેવું લાગ્યું, ક્યાંથી તમે આ વિડીયો જુઓ છો એ ચોક્કસ કહેજો. તો વધીએ આપણે આગળ વિડીયોમાં. કુળદેવી માનો જો દીવો છે એ દીવો કેવી રીતે કરવો, તો ઘણા બધા પોઈન્ટ છે, કદાચ લખવા હોય તો લખી લેજો યા વિડીયો સેવ કરી લેજો, ડાઉનલોડ કરી લેજો, જેથી કરીને ક્યારે પણ અટકાવો, તમે અટકો તો કદાચ ફરીથી આ વિડીયો જોયા પછી તમે પાછું ચાલુ કરી શકો. તો દોસ્તો, કુળદેવી માનો દીવો એટલે કે પહેલાં તો કુળદેવી તમારા ઘેર જે તમે દીવો કરો છો બે ટાઈમ, ત્યારે કુળદેવી માને તમે પોતાના ઘેર આમંત્રિત કરો છો દીવાના માધ્યમથી, અને મા જગતજનની જગદંબા તમારા ઘેર એ દીવાની જ્યોતના સ્વરૂપમાં એ તમારા ઘરે પહોંચે છે. પણ આપણે શું કરીએ છીએ, કારણ કે દીવો કરવા ખાતર કરી દઈએ છે, આપણી જોડે ટાઈમ તો છે નહીં. મંદિરમાં ગયા, નાનું મંદિર ભગવાનનું બનાવેલું હોય ત્યાં દીવો પ્રગટાયો, અગરબત્તી કરી, નમસ્કાર કર્યા અને પછી આપણે પોતપોતાના કામે નીકળી જઈએ છીએ. પણ એક વસ્તુ છે, તમારી જોડે બી અનુભવ થતો હશે કે કોઈ માણસની સામે તમે ઊભા છો, તમારો ઓળખીતો માણસ ત્યાંથી નીકળી જાય અને તમને બોલે નહીં, કદાચ હા હા આવું છું એમ કરીને નીકળી જાય તો તમને કદાચ ખોટું લાગશે.
તો આ જગતજનની જગદંબાને જ્યારે તમારા ઘરે તમે બોલાવો દીવાના માધ્યમથી અને પછી તમે એના માટે ટાઈમ ના આપો, તો પહેલું કારણ એક જ કે કુળદેવીમાં જ્યારે તમારા ઘેર જ્યોતના સ્વરૂપે પ્રગટ થાય અને તમે રોજે રોજ જે દીવો કરો છો અને માં જગતજનની જગદંબા જે કુળદેવી છે તમારા ઘેર પધરામણી કરે જ છે, તો એને ટાઈમ આપો. હવે ટાઈમ કેવો? તો એક નાનકડો ટાઈમ આપવાનો છે, બહુ આપવાનો નથી. ખાલી માની સામે માની આગળ બેસો અને માની આગળ બેસી અને તમારી કુળદેવી માની તમે નક્કી કરો, ત્રણ માળા કરો, પાંચ માળા કરો, અગિયાર માળા કરો, એકવીસ, તમે નક્કી કરો. પણ આ નક્કી કરેલી માળા તમે માની સામે બેસીને કરો કે જ્યારે તમે માળા કરવા બેસો, માતાજીનું નામ દેવા બેસો, ત્યારે એક તાંબાનો લોટો પાણીનો ભરી અને તમારી સાથે રાખવાનો છે. જ્યારે તમે દીવો માતાજીનો પ્રગટાવો તો દીવાને થોડો હાઈટમાં રાખવાનો, એની જ્યોતનો જે પ્રકાશ છે એ પ્રકાશ એ તાંબાના લોટામાં જે પાણી ભરેલું છે એ પાણીની અંદર એ પ્રકાશ પડવો જોઈએ. એવી રીતે તાંબાનો લોટો ગોઠવી દેવાનો છે. અને પછી એ તાંબાના લોટામાં જે પાણી ભર્યું છે એની અંદર પ્રકાશ પડે ત્યારે તમારી દ્રષ્ટિ માતાજીનું નામ દેતા દેતા એ તાંબાના લોટામાં જે જળ છે, જે પાણી છે, એ પાણી ઉપર રાખવાની છે. અને માતાજીનું નામ, માતાજીની ત્રણ માળા, પાંચ માળા, એકવીસ, અગિયાર, જે તમે નક્કી કરી એ માળા તમારે કરવાની છે. માળા પતી જાય પછી તમારે માતાજી આગળ બેસીને તમારી જેટલી પણ તકલીફો છે એ બધી એ દીવાની સામે, એ જ્યોતની સામે રજૂ કરવાની છે. મનથી, કોઈની સામે મોઢું ખોલીને બોલવાનું નથી, પણ એ માતાજીની સામે, એ દીવાની સામે માનસિક એટલે મનથી એ બધી તકલીફો રજૂ કરવાની છે. જે તમને જેટલી તકલીફો હોય બધી જ તકલીફો તમારે એની સામે રજૂ કરવાની છે. અને પછી બધું પતી ગયા પછી એ પાણીનો લોટો લઈ માતાજીની જ્યોતને નમસ્કાર કરી અને પાણીનો લોટો લઈને ઊભા થઈ જે પાણી છે એ પાણી પૂરા ઘરની અંદર એને છંટકાવ કરવાનો છે. એ પૂરા ઘરની અંદર એ પાણી છાંટી દેવાનું છે. કેમ? કારણ કે તમને ખબર નથી, તમે આખો દિવસ બહાર કામ ધંધા માટે ફરો છો, ઘરની અંદરથી બહાર જાઓ છો, તમારા ઘરના જેટલા બી સભ્યો છે એ ક્યાંક ના ક્યાંક ફરીને એ ઘરે આવે છે, પણ તમને એ ખબર નથી કે તમારી સાથે કેટલી નેગેટિવિટી, જે નેગેટિવ ઉર્જા છે એ તમારી જોડે કેટલી આવે છે એ તમને ખબર નથી. અને જ્યારે તમે સૂઈ જાઓ છો ત્યારે એ નેગેટિવિટી તમારી જોડેથી છૂટી પડીને તમારા જ ઘરની અંદર ક્યાંક ને ક્યાંક પોતાની જગ્યા બનાવી લે છે.
તો આ કારણથી આ જે પાણી, જે માતાજીનું પવિત્ર પાણી, એ પાણીનો છંટકાવ કરવાથી તમારા ઘરની અંદર જેટલી પણ નેગેટિવ ઉર્જા છે એ બધી જ તમારા ઘરમાંથી બહાર નીકળી જશે. એટલે તમારું ઘર જે ભારે ભારે લાગે છે, તમારું ઘર એકદમ તમને હલકું ફૂલ લાગશે, તમને રહેવાની બેસવાની મજા આવશે, ઘરના બધા જ સભ્યોના સ્વભાવમાં ચેન્જ આવવાનું ચાલુ થઈ જશે. તો આ જે તમારું ઘર છે એ ઘરને ખાલી ઝાડુથી કે આ સાવરણીથી એના બાવા ઉતારવાથી, નીચેનો કચરો કાઢવાથી તમારું ઘર શુદ્ધ નથી થતું. એ ઘરની અંદર પાણીનો છંટકાવ કરવાથી એ નેગેટિવિટી તમારા ઘરની અંદર સમાયેલી છે દૂર કરવા માટે પાણીનો છંટકાવ, એક પણ ખૂણો બાકી રાખ્યા વગર તમારે એનો પાણીનો છંટકાવ આખા ઘરની અંદર કરવાનો છે. અને આ પાણીનો છંટકાવ કરતાં કરતાં તમારી કુળદેવીનું નામ સ્મરણ, એ માતાજીનું નામ જાપ કરતાં કરતાં કરવાનું છે. અને આખા ઘરની અંદર પાણી છંટાઈ જાય, તમે આખા ઘરની અંદર પાણી છાંટી દો, પછી જે પાણી વધે છે એ પાણી જો જેટલા સભ્યો છે બધા જો થોડું થોડું આચમન લઈને પી જાય તો ઠીક છે, અને જો ના હોય તો પાણીનું જે માટલું છે આપણું, એ માટલાની અંદર એ પાણી ઉમેરી દો. અને એ પાણી જ્યારે બધા પીશે ત્યારે જે શરીરની અંદર જે રોગ છે, તકલીફો છે, એ બધામાંથી તમે છુટકારો મેળવી શકશો. તો આ જે પાણી છે એ મેન છે. માતાજીનું જ્યોત જે તમે પ્રગટાવો છો એનો પ્રકાશ એ પાણીમાં પડે અને એ પાણી પૂરા ઘરની અંદર છંટકાય, અને પૂરા ઘરની અંદર છાંટ્યા પછી જે પાણી વધે એ તમારે માટલામાં નાખવાનું છે. એટલે બધા જ સભ્યો એ માટલાનું પાણી પીવે તો તમારા શરીરમાં કોઈ પણ રોગ હશે એ પણ દૂર ભાગશે. તો આ પદ્ધતિ મેં તમને જે જણાવી કે માતાજીની પહેલી આમન્યા, એની સામે બેસો, એને ટાઈમ આપો, એની સાથે વાતચીત કરો, તમારા મનની જે મૂંઝવણો છે એ તમે એની સામે રજૂ કરો. અને રજૂ કર્યા પછી તમે માતાજીનું નામ દેતા દેતા ઘરની અંદર પાણીનો છંટકાવ કરો, અને છંટકાવ કર્યા પછી જે પાણી વધે છે એ પાણી માટલામાં નાખો, અને માટલાનું પાણી બધા જ સભ્યો પીશે તો નખમાં બી રોગ નહીં રહે. તો આ જે છે ને એ પદ્ધતિથી તમે દીવો કરો, સવા મહિનાની અંદર કોઈ પણ તકલીફો હશે, સવા મહિનાની અંદર તમારી બધી જ તકલીફો દૂર થઈ જશે. અને માં પોતાની જે કુળદેવી છે એની આમન્યા પહેલી, જે અત્યારે લોકો કરતા નથી, દીવો કરવા ખાતર કરે છે, પણ આ પદ્ધતિથી તમે દીવો કરશો તો તમારા ઘરની અંદર એક સવા મહિનાની અંદર તમારા ઘરની અંદર પૂરી કાયા પલટ થઈ જશે. તમારા નોકરી ધંધામાં, તમારા કોઈ પણ કાર્યની અંદર જે કંઈ પણ વિઘ્નો આવે છે, વિઘ્નો બધા જ દૂર થઈ જશે. અને બીજું કારણ કે જ્યારે તમે એ દીવો તમારો માતાજીનો એ જ્યોત બુઝાઈ જાય, માતાજી ત્યારે જ્યારે એ જ્યોતના સ્વરૂપમાં આવ્યા છે અને એ જ્યોતના સ્વરૂપમાંથી એ રજા લઈને જાય, પછી જે દિવેટ બાકી રહે છે એ દિવેટનું પણ એક કારણ છે. એ દિવેટના લોકો ઘણી જગ્યાએ એમને એમ ફેંકી દે છે, આમથી આમ ફેંકી દે છે. તો એ ફેંકવાથી પણ ઘરની અંદર બહુ મોટી તકલીફો આવે છે. તો એ દિવેટને ફેંકવાની નહીં, એને સાઈડ ઉપર મૂકો, વ્યવસ્થિત જગ્યાએ મૂકો. આવી દિવેટો રોજે રોજ જે તમારી બે ટાઈમની દિવેટો છે, બે ટાઈમની દિવેટોને ભેગી કરો. પંદર દિવસે યા મહિનામાં યા દસ દિવસે તમને જ્યારે પણ ટાઈમ મળે એ દિવેટોને લઈ જઈ અને વહેતું પાણી હોય એ વહેતા પાણીની અંદર એ દિવેટોને પધરાઈ દેવાની છે. બસ તમે આટલું કરશો તો તમારી પૂરેપૂરી ઘરની, તમારી પોતાની બધી જ તકલીફો જે છે બધી જ દૂર થઈ જશે. અને આજે મેં તમને પદ્ધતિ બતાવી, એ પદ્ધતિ કદાચ આજ દિન સુધી તમને કોઈએ બતાવી જ નહીં હોય, ના તમને કોઈએ કીધી જ નહીં હોય, બરાબર? તો આજે હું આ મારી યુટ્યુબ ચેનલના માધ્યમથી આ પદ્ધતિ મેં તમને બતાવી, એકવાર એનો પ્રયોગ કરી જુઓ. તમારા ટોટલી જે દુઃખ દર્દ છે, જેટલી બી તકલીફો છે, એ તકલીફોમાંથી તમે બહાર નીકળી જશો. અને જ્યારે તમે આ કરશો ત્યારે તમે ખુદ જાતે જ અનુભવ કરશો. દોસ્તો, અમારો આ વીડિયો તમને સારો લાગ્યો હોય, અમારી આ જે માહિતી તમને સારી લાગી હોય, આપણા સત્ય સનાતન ધર્મના મંદિરો વિશે નાની નાની વસ્તુઓ જે છે, નાના નાના ગામની અંદર આવા જે મોટા ઇતિહાસો છુપાયેલા છે એ બધાને બહાર લાવવાનું અમારું કામ છે. પર્યાવરણ પ્રકૃતિ સાથેનું અમારું કામ છે. જો અમારા વીડિયો, અમારું કામ તમને સારું લાગે તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ, જય ભારત.